એવો બાપુ જે રામદેવજી બાપાનો પરચો, એવા તો બાપુ કાંઈક પરચા છે સાધુ સંતોના, અને તમારી મોજ હશે એવા દહ પરચાની વાતો આપણે કરશું. પણ મને ડાયરો મજા આવી, ડાયરો આવો ભાવિક ડાયરો છે. આ બેનો બેનો બેઠા છે ને, બેનોને ખાસ કહું, મારી વાતો અમુક કડવી હશે, પણ દર્દ તો કડવું પાય તો જ મટે, ગોળ ખવડે દર્દ ન મટે. એટલે કડવું લાગે ને ન બોલાવો તો મારે કઈ બહુ જરૂર નથી, ભગવાનની દયા છે, ઘરે ન હાંસી શકવું એટલું આપ્યું છે. પણ બહેનોને એટલા માટે કહેવું પડે છે કે બાપુ ફેશન ઓછી કરજો, ખાઓ પીવો મોજ કરો વાપરો. જોકે આ આપણે ગામડામાં તો સારું છે, બાકી શહેરમાં જાય છે ને તો નક્કી જ નથી થતું બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે છે. આપણે બોલાવી ત્યાં ખબર પડે, આપણે એમ કે ભાઈ છે તો એમ કે ભાઈ ક્યાં છું, હું તો બેન છું, ત્યાં આપણે ખબર આપણે હલવાણા. એટલે એટલી બધી ફેશન ન કરશો એમ, કારણ કે ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ને દેશની આબરૂ દીકરીઓ રાખી. હમણાં પાઉભાઈ સાહિત્યની વાત કરીને, સાહિત્ય તો બાપુ હારી માવડીઓ હોય ને તો જ હારા દીકરા થાય ને હારા દીકરા થાય તો જ હારી વાતો આ દુનિયામાં જીવે. બાકી માં હારી ન હોય તો બાપુ કાંઈ છે જ નહીં વાત. હારી એટલે હું કોઈ એવા કોઈ હલકટ વાત નથી મારી, એક વાત મારી મારી વાત ઉપર ધ્યાન આપજો. મારી વાત તમને હારી લાગે તો રાખજો, નો હારી લાગે તો પડી રહેવા દેજો. બાકી કોઈ કોમેન્ટ બોમેન્ટ બાપુ આપણે કાંઈ જોતું નથી. મારે હું કોઈ દી મારા વિડીયા તમે જોવો ને તો એમાં હું કોઈ દી કોઈને ભલામણ કરતો જ નથી. કોમેન્ટ કરજો ને સબસ્ક્રાઈબ કરજો ને પૂંછડું કરજો ને ઢોકળું કરજો. બે હાથ વાળો શું કરે, ઓલો હજાર હાથ વાળો કરે તેથી મારી ભૂખ ભાંગે. તમે હું મારી ભૂખ ભાંગવાના હતા, કોઈ જરૂર નથી આપણી. પણ મારી વાત અમુક બાપુ જીવનમાં ઉતારવા જેવી હશે સો ટકા. બીજી વાત કે મારા પ્રોગ્રામમાં નવ્વાણું ટકા ભૂલ નહીં આવે. માન દીકરો બે શકે ને બાપ ને દીકરી બે શકે ને ભાઈ ને બેને બે શકે. મારી વાતમાં કોઈ દી બાપુ એવી પોણી ચૌદાની વાત મારામાં આવે જ નહીં. કારણ કે મને મેં હમણાં કીધું એમ મારા હૃદયની અંદર બાપુ મને એક વેદના છે કે તમે માણસ થઈ જાઓ. તમારી પાસે કરોડ રૂપિયા હોય ને તો ભલે હોય, તમને મુબારક, તમારી પાસે કોઈ નહીં લઈ જાય. પણ જીવો માણાની રીતે. તમને ભગવાને આપ્યું હોય ને પાડોશી ન આપ્યું હોય તો બાપુ કોક દી ક્યાં વિચારો, કોક દી ક્યાં એક બે લોટ બે રોટલાનો લોટ આપો. ઝૂંપડામાં બાપુ જો ઈશ્વર અપાવે ને તો કાંઈક આપો. બાકી પૈસા વાળાને આખી દુનિયા સલામો મારે છે, હું મારું છું, નકર નડે, કોઈ હરત નથી રામ. બાકી ગરીબ માણાની જે બાપુ દુઆ છે ને, ડોક્ટર એમ કે નહીં બચે તોય મારો નાથ ન મારી શકે, આપણે ગેરંટી તમને કહી દઈએ. એવી ગરીબ માણાની બાપુ તમે પૈસાની પથારીઓમાં છો એટલે તમને ખબર નથી. ઝૂંપડામાં રહે છે ને લુગડા વગરના છોકરા જે ધૂળમાં રમતા હોય ને એને પાર્લેની ખબર નથી, તો તમે કાજુ બદામ ખાઓ છો.
ઈ છોકરાને બાપુ એક પાર્લેનું પડીકું આપી આવો ને, અને લુગડા વગરના છોકરા હોય ને પાર્લેનું પડીકું ખાય ને, એના પેટમાં જાય ને પછી આશીર્વાદના ધોધ છૂટે ને, એ ખટારાના ઠાઠામાં ગરી ગયા હોય તોય નો ઓલો મારી કે બાપુ ઈ પાવર કરવાની જરૂર છે. કોઈની દુઆ લેવાની વાત છે. બાકી કદુવા બાપુ અડી જાય ને તેથી આ દુનિયામાં ખાવા ધાન કે પહેરવા લુગડું નહીં રે. હારા હારા ને મેં જોયા છે બાપુ પતન થતા. કોઈ છે ને આ કરમ બરમની વાતોમાં મને કાંઈ ટપા નથી પડતા. કરમ જે હોય, આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગી મારો દી નો હોય ગયો, શું કરમ હશે? એટલે આપણે કરમ બરમ કઈ ફીંદવા, આ ભક્તિ કરે દુખી છે, દુનિયાના બૂસ મારે સુખી છે. લ્યો, કૃષ્ણ પરમાત્મા આખી દુનિયાને બાપુ બનાવવા વાળો, એને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય એનું શું કરમ હશે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે હું એનું કરમ હતું. અરે થઈ થાવીને થાશે ઓ ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ, કાલ શું બનવાનું ઈ જ એને ખબર હોય. એને છેલ્લે બાણની પથારીમાં હું પડ્યું, મારા બાપ આપણું કરમ હું છે, દુનિયાના કેટલા બૂસ માર્યા જોવો તો ખરા. કાલ શું બનવાનું છે? અને યમના દૂત જેનો જીવ લેવા આવે અને યમના દૂતને કહી દે કે અત્યારે વિયોજા છ મહિના પછી આવજે. બાપુ પોતાનું મોત રોકીએ કે આવો સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાપુ રૂવે રૂવે બાણ માર્યા. બોલો, તો આપણને એમ થાય ખરું આટલો આવો મહાપુરુષ અને એને આ કરમ ભોગવવું પડ્યું, તો આ કરમ હશે શું? મને તો ભવમાન કરમમાન આપણે ત્યાં ગાણા કાલાવાલા કરીએ એટલે ભાઈ કે આપણે ઊંડા આમાં ઉતરતા, હું ઉતર્યો નથી ને તમે ઉતરતાય નહીં, ને બીડીયું ઠૂઠા વીણતા થઈ જાય એવું છે. આ તો બધું ભજન છે ને, એમ સમજાય એવી વાત જ નથી. હમણાં અમારા અશુભાઈએ ભજન ગાયું ને, ઓલે એક સાખી કીધી વચ્ચે, ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર, દીના સમરે વાણિયા, રાતે સમરે સોર. હું એમ કહું છું ગણપતિને મોરને શું હગું શું થાય? મોરનું નામ આવે મારી, કાગડો ને કબૂતરું કાંઈ ન કીધું કે ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર. મોર તો આ જ હોય ને, ઉડતા હોય ઓલા સોમાં આમ બોલે એ જ મોર હોય ને, બીજા મોર હોય. તો હું એમ કહું છું કે ગણપતિને મોરને હગું શું થાય?
એમ છે જ નહીં. બધા માથા હલાવે, ભારે મજા આવી, ભારે સમજવાની કોઈને તાકાત જ નથી. સમજાય ને તો જ મજા આવે. અને સમજાય ને ભજનમાં બેઠા હોય અને સમજાય ને તો દી ઉગે બાપુ, બંગા હું ન આવે ને ઘડિયાળમાં ન જોવું પડે. જો ભજનમાં બેઠા હોય તો. ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર એમ છે. તારા માં આ તેત્રીસ કરોડ દેવ છે ને, એમાં તારા દીકરાને બધાયની પેલા સમરીએ, બધાયની મોર. તા બધા મોરલા ઉડાડે છે ને બધા હાય હાય કરે છે. ગૌરી તમારા પુત્રને મથુરા સમરે મોર. આ હું તો એમ કહું કે એ ઉડાડો જ્યાં સુધી ઉડે ત્યાં સુધી. ગણપતિ કે ભોળાનાથ નો દીકરો, ભોળાનાથે કે ગણપતિનું માથું કાપ્યું અને હાથીનું લગાડ્યું કે ને બધા આપણે ફોટામાં મૂર્તિમાં જોઈને, તો હું એમ કહું છું કે હાથીનું કાપીને લગાડ્યું તો ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ સોટાડ્યું હોય છે? એટલે કહું છું આમ બહુ ઊંડા ન ઉતરતા ને બીડીયું ઠૂંઠા વીણતા થઈ જાય એવું છે. ને કે હાથીનું બાપુ લગાડી શકે, ઈ એનું કાપ્યું એ ન લગાડી શકે, અને હાથીનું માથું હોય જેવડું માણસના શરીર ઉપર ફિટ થાય, તમને કેમ લાગે? અરે આ મગજ મારી વાળું છે. એક વાણી એવું કે છે, પેલા મેં જન્મા પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા પછી જન્મી મારી માં, વાહનો ભાંગી નાખે કોક. આવું હોય? પેલા હું જન્મો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં. હળદર ભરે એવા કરી નાખે કે નહીં? પછી એ સાચું લ્યો, એ તમને નો સમજાય, તમારો પ્રશ્ન છે. એના માટે તમારે તમારા આને આની માટે જ બાપુ સદગુરુ જોવે, કોઈ સંતની બાપુ શરણું જોવે. આ કોઈ યુનિવર્સિટીમાં કોઈ ભણાવતું નથી, અને ખોટું હોય ને તો આધુનિક યુગ છે બાપુ, હાલે નહીં. સો ટકા હું બોલ્યો નહીં, સો ટકા સત્ય છે. પણ આ સમજવા માટે સદગુરુની જરૂર પડે. સદગુરુ વિના બાપુ આ તમને સમજાય નહીં. એક એક શબ્દે બાપુ છે ને, એક સાખીની વાયે એક રાત કાઢવી હોય તો નીકળી જાય. જો એને તમે ખોલવા માંડો ને, એક સાખીની વાંહે એક રાત નીકળી જાય બાપુ. ભજન તો આખી બાબત છે મારા. ગંગા સતીની વાણી કહે છે, પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા, એનો બતાવું તમને દેશ. પિંડ બ્રહ્માંડ કોઈ તમારે પૂછવાનું બાપુ, તમારા ગુરુ હોય તો પૂછજો કે આ ઓલો એક દરબાર આવ્યો તો આવી વાત કરતો તો સાચું છે ખોટું છે, તમારે પૂછવાની સૂચ.
બાપુ એવા હારા હારા સંતો ભેગી મારે બેહવાની બેઠક થઈ ને, અને જે છે ને જે પાપી હોય ને આ દુનિયામાં બાપુ ક્યાંય કોઈ આવકાર ન દે, ચારે બાજુથી વંટોળિયા સડે ને પછી જ બાપુ આ માર્ગ જડે. અને આ માર્ગ જડ્યા પછી પછી જ આવા સંતોનો ભેટો થાય. સંતોના ભેટા થયા વગર બાપુ આ વાતું બાતું સમજાય નહીં. ગમે એટલા બુદ્ધિશાળી આ ભણેલા ને ગણેલા ઉભા વાહડા જેવા ગામમાં રખડે, કોઈ આટાનાની હળદરે નથી દેતું રામ, કોઈ મતલબ નથી. આ મેં તમને પૈસા આપ્યા છે, આ મારા આ ગામમાં શું હગું છે કાંઈ? મને કોઈ ઓળખતા હતા? હું આ ઉપર બેઠો છું, હું બોલું છું, તમે સાંભળો છો, અમે પૈસા આપ્યા છે. પણ બાપુ સાતી ઠોકીને કહું છું કે તમારે સાંભળવું જ પડે. હોનું છે એટલે સાંભળવું પડે. આ ડાલડા નથી, ચોખ્ખે ચોખ્ખું છે એટલે સાંભળવું પડે. કહેવાનો મારો અર્થ એ છે, સાચું સાંભળવું છે પણ કોઈને કહેવું નથી. અને આની આ આ મજા જ આની છે. પિંડ બ્રહ્માંડથી પર ગુરુ મારા ગંગા સતીની વાણી કહે છે ને, તમારો અને મારો બાપુ માના ઉદરમાં બીજનું રોપણ થાય ને, નવ મહિના માના ઉદરમાં રહીએ, નવ મહિના પછી આ દુનિયામાં આવે, દુનિયામાં જન્મ થાય, પછી તમારું સર્જન થાય, સાઠ એસી સો વર્ષ જીવો પછી તમારું વિસર્જન થાય. આ દુનિયા છોડીને તમારે જવું પડે. અને આજની દુનિયાને પૂછો કે માણા જન્મે, મોટો થાય, મરી જાય, મરી જાય પછી શું? તો બધા એમ કે કઈ નહીં, બસ ગયા, મરી ગયા પછી શું? તો બાપુ જો વાણી કે છે ગંગા સતીની, પિંડ બ્રહ્માંડ થી પર ગુરુ મારા એનો બતાવું તમને દેશ. તમે આ દુનિયામાં આવો, તમારું સર્જન થાય, તમારું વિસર્જન થાય, પછીનો તમને દેશ દેખાડું બાપુ કેવો હશે. વાણી આખી પડી છે રામ. આ તો સોપડા લઈ લઈને બેસી ગયા છે, પચાસ હજાર લઉં છું, લાખ લઉં છું, લ્યો. દેનારા દે છે લેનારા લે છે, અમને વાંધો નથી, પણ બાપુ કઈક સમજો, સમજવાની જરૂર છે. નકરા રાગડા તણે આ કથા તમે બેહાડી, આવડી મોટી કથા છે, આ રામદેવ કથા છે. આપણે રામ કથા હોય, ભાગવત હોય, દેવી પુરાણ હોય, શિવ પુરાણ હોય. હું એમ કહું છું કે આ કથા બેહાડવાની જરૂર શું છે? કથામાં ભલે હું ના નથી પાડતો, મારી વાતને જો હવળો અર્થ કરજો, પાછા કોઈ એવું ન કહેતા કે મારે કથા એમ બેહાડીને આને શું વળ ખાતો હોય છે, એટલે એવું નથી. પણ મારો કહેવાનો અર્થ શું છે કે કથા તમે આ બેહાડો, આમાં વાત તો એક ને એક જ હોય ને. એક રામકથા આપણે બેહારી હોય તો રામકથામાં શું આવે? અયોધ્યાના રાજા દશરથ ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામે લંકામાં ગયા, રામે રાવણને માર્યો ને સીતાજીને લઈને આવ્યા. વાત તો આવડી આજ હોય ને, બીજું કઈ હોય તો શું? આ એકને એક સાંભળીને શું કરવાનું?
બધાને ખબર છે રામ વનમાં ગયા હતા, ત્યાંથી સીતાજીને રાવણ લઈ ગયો હતો, બધાને ખબર છે. તો આ સાંભળવાની જરૂર શું? પણ કથા સાંભળ્યા પછી જો ભાઈ ભાઈનો તકલીફ હોય ને મટે નહીં, હાહુ વહુની તકલીફ હોય ને મટે નહીં, ભાઈ બહેનની તકલીફ જો મટે નહીં, તો આ કથાનો બાપુ કોઈ મતલબ નથી. એક લખવું હોય તો લખી લેજો. ભાઈ ભાઈનો વિખવાદ મટી જવો જોઈએ. એક રામનો અને ભરતનો પ્રસંગ આવે અને વિખવાદ વાળા ભાઈ બે બેઠા હોય અને એની આંખમાંથી જો આહુડા ન આવે તો કથાનો કોઈ મતલબ નથી. કહેવાનો અર્થ એ છે, નકર જો એ હોય એવા ને એવા રહ્યો તો આ કથામાં ફાયદો કોને? આ મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, વક્તાને, કલાકારને, સાજિંદાને, તમારા ખિસ્સા ખાલી થાય. પરિવર્તન આવવું જોઈએ મારા રામ. કથાનો મતલબ એ છે. પણ પરી મને તો એમ થાય કે ઓહો હો, ધર્મ ફાટી નીકળ્યું આખી દુનિયામાં. કથા ને ભજન ને માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને ગામ ધુમાડા. મને એમ થાય કે આટલું બધું પુણ્યદાન થાય છતાં બગાડ કેમ નથી ઉભો રહેતો? હે, બગાડ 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 આ મટે નહીં કઈ નહીં, પાસે અહીંયા તો ઉભો રહેવો જોઈએ. વિચારવા જેવું. હે, આપણને એમ થાય કે આ પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે. ઓલો કે એને પચીસ લાખ આપ્યા દાનમાં, એને પાંચ લાખ આપ્યા, વળી કરોડ કરોડ. હમણાં તો આ આપણે બાવળિયારી હોનાની નોટું બાપુ ઉડાડી, બાપુને જોઈખ્યા હોનાથી કંઈક ચાંદીથી. સારું, ધન્યવાદ એમના ગુરુ મહારાજને. આટલું બધું ઓલું કરતા હોય તો આપણે માની છે, એમને વંદન કરી છે. પણ હું હું મારો કહેવાનો અર્થ શું છે કે આટલું બધું પુણ્યદાન થાય છે તો આ બગાડ કેમ નથી એટલો? તો મને એ મગજમાં નથી બેન. આપણા ગઈઢા એટલું કરી જ નહોતા અને આટલો બગાડ હતો નહીં, તો આ પુણ્ય વધ્યું ને બગાડ વધ્યો એમ ચમ થયું? આપણા બાપા પાસે ખાવા પૂરું ધાન નહોતું, રહેવા સારું ઘર નહોતું, તોય કોઈએ ન કીધું કે મારા મા બાપ મને નડે છે, મારા આશ્રમમાં મૂકવા જવું છે. અને આ ભણી ભણીને આવ્યા ને પછી કે અમે અહીંયા તમને દઈ જઈશું છૂટા, અહીંયા વ્યાજ. ને હું તો એમ કહું છું કે છોકરાને એમ કહેવાય કે તમારે આમ એમ નથી ફાવતા ને, કે તમે વ્યાજ આશ્રમમાં, આ મકાન તો એમે બનાવ્યું.